Welcome back to my channel. મારો આજનો વીડિયો છે એનિમિયા. એનિમિયા કઈ રીતે થાય છે અને એનિમિયા દૂર કરવા માટે આજે હું તમને કેટલાક ઘરેલું ઉપાયો આપીશ, જેના દ્વારા તમે એનિમિયાને કંટ્રોલમાં લાવી શકો છો, એટલે કે એનિમિયાની જે પણ બીમારી છે એને તમે હંમેશા માટે દૂર પણ કરી શકો છો. અને એનિમિયા કેવી રીતે થાય છે એના વિશે પણ માહિતી આપીશ અને શું સાવચેતી રાખવી એના વિશે પણ હું તમને આજે થોડી માહિતી આપીશ. તો આજનો વીડિયો પૂરો જોજો. સાથે જ જો વીડિયો પહેલીવાર જોઈ રહ્યા હોય યુટ્યુબ પર તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને સાથે જ વિડીયોને લાઇક આપજો, શેર કરજો વિડીયોને અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ વિડીયોની. એનિમિયા કઈ રીતે થાય છે? એનિમિયા શું છે? એનિમિયા એટલે કે લોહી, લાલ રક્ત, જે હિમોગ્લોબિનની ઉણપ, જેનાથી શરીરમાં ઓક્સિજન ઓછું મળે છે, જેના કારણે થાક લાગે છે, ચક્કર આવે છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, આવા પ્રોબ્લેમ થાય છે. સાથે સાંધાનો દુખાવો બધું પણ થાય છે. તો એનિમિયા થવાના ઘણા પ્રોબ્લેમો હોય છે. ઘણીવાર વારસાગત રીતે પણ થાય છે અને ઘણીવાર આપણા શરીરમાં વિટામિન્સ ઓછા હોવાના કારણે પણ થાય છે અને લોહીમાં લાલ રક્તકણો ઓછા હોય છે તેના કારણે પણ આ એનિમિયાનો પ્રોબ્લેમ થતો હોય છે.
છે.
એનિમિયા સૌથી સામાન્ય કારણો કયા છે એનિમિયા થવાના? તો એનિમિયાનો ઉણપ વધારે બહેનોમાં અને નાના બાળકોમાં જોવા મળે છે. માસિક ધર્મ વખતે વધુ બ્લીડિંગ હોવાના કારણે પણ થઈ શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન પણ થઈ શકે છે, પ્રેગ્નન્સી ટાઈમ, અને ઓછું આયર્નવાળું ખાવાથી પણ થઈ શકે છે. બાળકો અને સ્ત્રીઓમાં સૌથી વધારે જોવા મળે છે. સાથે જ વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણે પણ થઈ શકે છે. શાકાહારીઓમાં બી ટ્વેલ્વની ઉણપ વધુ હોય છે, જેના કારણે પણ થઈ શકે છે. અને જે લોકો દારૂનું સેવન કરતા હોય, તેમને આંતરડાની બીમારી થતી હોય, એવા વ્યક્તિને પણ એનિમિયાનો પ્રોબ્લેમ થઈ શકે છે. લાંબી બીમારીમાં કિડનીની બીમારી થઈ શકે છે, કેન્સરની બીમારી પણ થઈ શકે. આ બીમારી ખાસ કરીને ગુજરાતમાં થઈ શકે છે, કેમ કે જે આદિવાસી વિસ્તાર છે, નર્મદા જિલ્લો ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં આ બીમારી વધારે પડતી જોવા મળે છે. વારસાગત રીતે કઈ રીતે મળે? તો જે રીતે આપણા મમ્મી પપ્પા છે, દાદા દાદી છે, એ લોકોને જો થેલેસીમિયા, સિકલ સેલ એનિમિયાની જો બીમારી હોય, એ વ્યક્તિ દ્વારા આપણને પણ થઈ શકે છે. ઘણા લોકોને પચાસ ટકા પણ એનિમિયા અને સિકલ સેલ હોઈ શકે છે, ઘણા લોકોને સો ટકા પણ એનિમિયા, સિકલ સેલ હોઈ શકે છે. તો આવા વ્યક્તિએ જો સો ટકા સિકલ સેલ હોય જે વ્યક્તિને, એ વ્યક્તિએ સિકલ સેલવાળા વ્યક્તિ જોડે લગ્ન ન કરવું જોઈએ એવું કહેવા માંગુ છું, મેરેજ ન કરવા જોઈએ. અને જે વ્યક્તિને પચાસ ટકા સિકલ સેલ છે એ વ્યક્તિએ પણ સિકલ સેલ ના હોય એવા વ્યક્તિ સાથે કરવું જોઈએ, જેના કારણે તમારું જે બાળક નવું આવવાનું છે એ બાળકને સિકલ સેલની પ્રોબ્લેમ ઓછી થઈ શકે. અને ઘણા ઘણીવાર તો સિકલ સેલ ઝીરો ટકા પણ હોઈ શકે છે. આ લોહીની ઉણપના કારણે આપણને ઘણીવાર પાઇલ્સની બીમારી થઈ શકે છે. પછી અકસ્માત ટાઈમે પણ આપણને લોહીની જરૂર પડે ત્યારે ઘણી મુશ્કેલી થઈ શકે છે. સાથે ઓપરેશન થાય છે ત્યારે પણ લોહીની ઉણપ ઓછી થઈ જાય છે.
તો આવા વ્યક્તિએ એનિમિયા માટેની જે સરકાર તરફથી દવા આવે છે એનું સેવન કરવું જોઈએ. હવે હું તમને ઘરેલું ઉપાયો બતાવીશ. એ ઘરેલું ઉપાય દ્વારા તમે એનિમિયાને કંટ્રોલમાં લાવી શકો છો અને દૂર કરી શકો છો. અને તમારા શરીરમાં જે રક્તસ્રાવ ઓછું છે એને તમે વધારી પણ શકો છો. આયર્ન વધારવા માટે પાલક, ચુકંદર એટલે કે બીટ, ગાજર અને આમળાનો જ્યુસ જરૂરથી પીવો જોઈએ. કઠોળમાં આપણે દાળ, રાજમા, ચણા, સોયાબીન વગેરે ખાવું જોઈએ. સાથે જ ગોળ, સિંગદાણા શેકેલાના લાડુ ખાવા જોઈએ. ખજૂર, બદામ, કિસમિસ રાત્રે પલાળીને રાખો અને સવારે ખાઓ, એનાથી પણ ઘણો ફાયદો થાય છે. વિટામિન સી વાળા ફળ જેવા કે લીંબુ, સંતરા, આમળા વગેરે પણ ખાવું જોઈએ. વિટામિન બી ટ્વેલ્વની કમી હોય એ વ્યક્તિએ દહીં, છાશ, પનીર ખાવું જોઈએ. શાકાહારી હોય જેમને એમના માટે છે, બીજા બધા નોનવેજ ખાઈ શકે. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો કેવો લાગે મને જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક આપજો, શેર કરજો અને જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my video.